સ્નાન કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, તમારાથી એક વિનંતી છે કે વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોઈ લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. 1. સ્નાન કર્યા વિના કરવામાં આવેલ કોઈ પણ શુભ કાર્ય ફળહીન થઈ જાય છે. તે પુણ્ય કાર્યો રાક્ષસો દ્વારા લેવામાં આવે છે. 2. તેલ લગાવ્યા પછી, ખરાબ સ્વપ્ન પછી, મુંડન કરાવ્યા પછી, ઉલટી થયા પછી, સ્ત્રીઓનો સંગ કર્યા પછી અને સ્મશાનમાંથી પાછા ફર્યા પછી કપડાં પહેરીને સ્નાન કરવું જોઈએ. 3. જો નદી હોય તો જે દિશામાંથી તેનો પ્રવાહ આવે છે તે દિશામાં અને અન્ય જળાશયોમાં સૂર્ય તરફ મુખ રાખીને સ્નાન કરવું જોઈએ. 4. ઝરણાનું પાણી કૂવામાંથી ખેંચાયેલા પાણી કરતાં શુદ્ધ છે. તળાવનું પાણી તેના કરતાં પવિત્ર કહેવાય છે અને નદીનું પાણી તેના કરતાં પવિત્ર કહેવાય છે. તીર્થયાત્રાનું પાણી તેના કરતાં પણ વધુ પવિત્ર છે અને ગંગાનું પાણી સૌથી પવિત્ર માનવામાં આવે છે. 5. જમ્યા પછી, માંદા હોવાને કારણે, મહાનિશામાં એટલે કે મધ્યરાત્રિએ ઘણા કપડાં પહેરીને અને અજાણ્યા જળાશયમાં સ્નાન ન કરવું જોઈએ. 6. રાત્રે સ્નાન ન કરવું જોઈએ. સાંજે પણ સ્નાન ન કરવું જોઈએ, પરંતુ સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણ સમયે તમે રાત્રે પણ સ્નાન કરી શકો છો. 7. પુત્રનો જન્મ, સૂર્યનું અયન, સ્વજનનું મૃત્યુ, ગ્રહણ અને જન્મ નક્ષત્રમાં ચંદ્રની હાજરી હોય ત્યારે પણ રાત્રે સ્નાન કરી શકાય છે. 8. શરીરનો થાક દૂર કર્યા વગર અને ચહેરો ધોયા વગર સ્નાન ન કરવું જોઈએ. 9. જો સૂર્યના વધુ તાપથી પ્રભાવિત વ્યક્તિ તરત જ સ્નાન કરે છે, એટલે કે આરામ લીધા વિના, તો તેની દ્રષ્ટિ નીરસ થઈ જાય છે અને માથામાં દુખાવો થાય છે. 10. કાંસાના વાસણમાંથી કાઢેલું પાણી સ્નાન અને દેવતાઓની પૂજા માટે યોગ્ય નથી, કારણ કે તે કૂતરાના પેશાબ જેટલું અશુદ્ધ હોય છે. ફરી સ્નાન કરવાથી જ તે શુદ્ધ થાય છે. 11. વ્યક્તિએ ક્યારેય નગ્ન નહાવું ના જોઈએ. 12. પુરુષો એ દરરોજ તેના માથાના ઉપરના ભાગેથી સ્નાન કરવું જોઈએ. માથું ભીનું કાર્ય વગર સ્નાન ન કરવું જોઈએ. દેવકાર્ય અને પિતૃકાર્ય મસ્તક ઉપર સ્નાન કર્યા પછી જ કરવું જોઈએ. 13. સ્નાન કર્યા વિના પણ ચંદન વગેરે ન લગાવવું જોઈએ. 14. માણસે રવિવાર, શ્રાદ્ધ, સંક્રાંતિ, ગ્રહણ, મહાદાન, તીર્થયાત્રા, વ્રત ઉપવાસ, અમાવસ્યા, ષષ્ઠી તિથિ દિવસે ગરમ પાણીથી સ્નાન ન કરવું જોઈએ. 15. જે બંને પખવાડિયાની એકાદશી પર આમળા સાથે સ્નાન કરે છે તેના તમામ પાપોનો નાશ થાય છે અને તે વિષ્ણુલોકમાં આદર પામે છે. 16. સ્નાન કર્યા પછી તમારા શરીરના ભાગો પર તેલની માલિશ ન કરવી જોઈએ અને ભીના કપડાને ઝટકવા ના જોઈએ નહીં. 17. સ્નાન કર્યા પછી તમારે તમારા ભીના વાળને ઝાટકવા ન જોઈએ. 18. સ્નાન કર્યા પછી કપડાને ચાર ગણું કરીને નીચોવી, ત્રણ ગણું નહીં. ઘરમાં કપડાં નીચોવતી વખતે તેના છેડાને નીચે દબાવો અને જો તમે નદીમાં સ્નાન કર્યું હોય તો તેના છેડાને ઉપરની તરફ જમીન પર નીચોવી દો. નીચોવેલા કપડાને ખભા પર ન રાખો. 19. સ્નાન કર્યા પછી શરીરને હાથ વડે લૂહવું જોઈએ નહીં. 20. સ્નાન સમયે પહેરેલા ભીના કપડાથી શરીરને લૂહવું જોઈએ નહીં. આમ કરવાથી શરીર કૂતરા ચાટવા જેવું અશુદ્ધ થઈ જાય છે, જે ફરીથી સ્નાન કર્યા પછી જ પવિત્ર થઈ જાય છે. મિત્રો, જો વિડીયો તમને પસંદ આવ્યું છે તો વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ધન્યવાદ.